સૌને વિનંતી કે આપણે શાંતિ રાખીએ. આપણી વચ્ચે વિક્રમભાઈ સુપરસ્ટાર આપણા વિક્રમભાઈ ઠાકોર પધાર્યા છે. આપણે એમનું પહેલાથી ભવ્ય સ્વાગત કરીએ. વિક્રમભાઈ એ દિવસે કહ્યું હતું કે અમે જ્યારે પાટણની ધરતી પર વિક્રમભાઈ અને તમે પધાર્યા છો, મોસ્ટ welcome, welcome. આપણે ગેનીબેનને સાંભળવાના છે, વિક્રમભાઈ અને જિજ્ઞેશભાઈને પણ સાંભળવાના છે. એટલે સૌ મિત્રોને વિનંતી. મિત્રો, ભાઈ કલાકારો ઉભા છે સ્ટેજ પર, જગ્યા કરો મિત્રો. પાટણના મિત્રોને વિનંતી કે બધા ઉભા થઈ જાય. પાટણના મિત્રો બધા જગ્યા કરે, સ્ટેજ પર કલાકારો આપણા આવે છે. બેન પુષ્પાબેન, બસ બાકીના લોકો રહેવા દેજો. વિક્રમભાઈ ઉપર આવી જાવ. વિક્રમભાઈ આવી જાઓ, આવી જાઓ વચ્ચેથી, વચ્ચેથી વિક્રમભાઈ. બે મિનિટ ભાઈ, ઝડપથી આપણે ત્યાં સીધા સ્ટેજ પર ચાલો બેસાડો, એટલે પછી મળીએ આપણે શાંતિથી. બસ બસ, બધા મહાનુભાવો મળવા લાયક છે, પણ શાંતિથી મળીએ આપણે. અભયસિંહભાઈને વિનંતી કરું કે તેઓ પોતાનું ઉદ્બોધન કરે. અભયસિંહભાઈ, અભયસિંહભાઈ ઠાકરાસણ સામાજિક આગેવાન છે. ભાઈ બેસી જાઓ, બધા બધા બેસી જાઓ અને આપણી મહેમાનો આવે એટલે બેસવાની વ્યવસ્થા કરો. અભયસિંહભાઈ.
બોલો સદારામ બાપાની. આજે સદારામ સેવા સમિતિ મારફતે કન્યાઓના હોસ્ટેલનું ભૂમિપૂજન થઈ રહ્યું છે, ત્યારે તેને શોભાવા અને ઇતિહાસનો સાક્ષી બનવા માટે અહીંયા ઉપસ્થિત બનાસકાંઠાના એમપી મારા બેન શ્રી ગેનીબેન, કોંગ્રેસના ધારાસભ્ય ભાઈ શ્રી અમૃતજી ઠાકોર, દાસ બાપુ અને સ્ટેજ ઉપર બિરાજમાન સૌ પદાધિકારીઓ અને ગામડે ગામડેથી પધારેલા અઢારે આલમના મારા વરિષ્ઠ આગેવાનો, તમને બધાને વંદન કરું છું. પહેલા તો ભાઈ નવઘણજી, ભાઈ.